કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે the Muslim Education Welfare Society સંચાલિત ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમની શાળાઓ દ્વારા આપણો સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સન્માન સમારંભ અને ધ્વજવંદનનો કાર્યક્રમ 15મી ઓગસ્ટ નિમિત્તે રાખવામાં આવ્યો. આજે આ શાળા દ્વારા, આ મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી દ્વારા 140 જેટલા વિદ્યાર્થીઓ તેમજ 20 સામાજિક આગેવાનોનો સન્માન કરવામાં આવ્યું. આ સંસ્થામાં હાલમાં 3500 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, એટલે કુલ મિલાવીને 3500 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 1થી કરીને 12મા સુધીમાં અભ્યાસ કરી રહ્યા છે. આ સંસ્થા દ્વારા આ સ્કૂલનો સંકુલ છે એ 14 એકરમાં છે. એમાં વિદ્યાર્થીઓ માટેના ગાર્ડનની વ્યવસ્થા છે, રમતગમતના સાધનો છે, ક્રિકેટની પીચ પણ બનાવવામાં આવી છે. વિદ્યાર્થીઓને પૌષ્ટિક આહાર તાજો મળી રહે એના માટે કેન્ટીનની પણ વ્યવસ્થા સંસ્થા દ્વારા આ સંકુલમાં જ કરવામાં આવી છે. આમ આવી રીતે આ સંસ્થા દ્વારા, મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી દ્વારા અને એના મેનેજમેન્ટ દ્વારા પૂરતા પ્રયાસો કરવામાં આવે છે. અને આ વખતે અલ્લાહના ફઝલ કરમથી સંસ્થામાં અંગ્રેજી માધ્યમનો જે પરિણામ આવ્યો એ 100% આવ્યો, એ બદલ સંસ્થા હર્ષ અનુભવે છે. ગુજરાતી માધ્યમનો 80% ઉપર, એટલે કે 90%ની આસપાસ પરિણામ આવ્યો. તો આવા સારા કાર્યક્રમો જ્યારે સંસ્થા દ્વારા થઈ રહ્યા છે ત્યારે આજે શાળાના ચેરમેન તરીકે મને બહુ ખુશી છે અને આનંદ છે અને સૌ દેશવાસીઓને આજના દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.